ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે અષાઢી બીજે VADODARA શહેરમાં ચુમ્માલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાઈ હતી. ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ તથા બહેન સુભદ્રા નગરચર્યાએ નીકળતા મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી, પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. રથયાત્રા જેમ જેમ તેના નિર્ધારિત રૂટ ઉપર આગળ વધતી ગઈ તેમ તેમ ઠેર ઠેર રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વર્ષોની પ્રણાલી મુજબ રાવપુરા માહિતી વિભાગ પાસે VADODARAના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ પણ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ દર્શન કરી, પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.
તને માટે શુભેચ્છા અને જય જગન્નાથ.
આમથી આવી જાઓ.
મંદિર આવો, ભંડારો ચાલે છે સાડી પાંચ વાગ્યાથી.
આ બાજુ, આ બાજુ. અરે આ બાજુ.
જે આવે પ્રસાદ
અરે આવી જાઓ તમે અત્યારે, એક મિનિટ આવી જાઓ પહેલા ફટાફટ. ચાલ ભાઈ, આવી જાઓ, આવતો રહે. ચાલ.
આપતા રહો ઇસ્કોન.
ફટાફટ
દર્શન કરીને નીચે ઉતરજો.
શ્રી શ્રી રાધા
આપણા વડીલ
અત્યારે કોઠી ખાતે ખાદીગ્રામ ઉદ્યોગ ખાતે VADODARA પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના સર્વે સદસ્યો દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જ્યારે અષાઢી બીજના અમી છાંટણા સર્વે ભક્તોને આશીર્વાદ રૂપે મળ્યા છે અને એકદમ આહલાદક માહોલમાં જય જગન્નાથના ઘોષ સાથે સમગ્ર VADODARAમાં અત્યારે રથયાત્રા ફરી રહી છે, ત્યારે VADODARAના સર્વે નગરજનોને હું આ પાવન પર્વની હાર્દિક.